રથયાત્રા નિમિત્તે ઘોઘા ગેટ ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. રથયાત્રા નિમિત્તે હિન્દુ યુવા સંગઠન દ્વારા ઘોઘા ગેટ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રથયાત્રા નિમિત્તે દર્દીનારાયણની સેવા અર્થે રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી.
હિન્દુ યુવા સંગઠન, અશોક ગોહિલ. દર વર્ષની પરંપરાગત હિન્દુ યુવા સંગઠન ભારત તરફથી અહીં ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન સર ટી હોસ્પિટલના સહયોગથી અહીં કરવામાં આવેલ છે. હિન્દુ યુવા સંગઠન ભારત ભાવનગર દર વર્ષે આ રક્તદાન કેમ્પ કરે છે અને રક્તદાન રથયાત્રા સમિતિના એક એક ટ્રસ્ટીઓની દર વર્ષે રક્તતુલા કરવામાં આવે છે. અત્યારે મિનિમમ પચાસેક રક્તદાતાઓએ રક્તદાન અહીં કરી ચૂક્યા છે અને સાંજ સુધીમાં એકસો પચાસથી બસો રક્તદાતાઓ રક્તદાન કરશે અને આવતીકાલે પણ રક્તદાન અ, કેમ્પ અહીં ચાલુ રહેશે. તો ભાવનગરના રક્તદાતાઓએ રક્તદાન કરવા હિન્દુ યુવા સંગઠન ભારત ભાવનગર હાર્દિક આમંત્રણ આપે છે.